આણંદના વલ્લભ વિદ્યાનગરમાં એટીએમ મશીનમાં પટ્ટી મૂકી રોકડ રકમની ચોરી કરતા યુપીની ગેંગના બે સાગરીતોને વલ્લભ વિદ્યાનગર પોલીસે ઝડપી પાડી તેઓની પાસેથી એક કાર મોબાઈલ રોકડ રકમ સાથે પાંચ લાખનો મુદ્દામાલ કબજે કરી વધી પૂછપરછ હાથ ધરી છે પકડાયેલા બંને શખ્સો આણંદ વલ્લભ વિદ્યાનગરમાં આવેલા એટીએમ મશીનમાં જ્યાંથી પૈસા બહાર આવતા હોય ત્યાં પટ્ટી લગાવી દેતા અને ત્યારબાદ ગ્રાહક જ્યારે એટીએમ મશીનમાંથી નાણાં ઉપાડવા આવે ત્યારે મશીનમાંથી નાણાં બહાર આવતા હોય તેમ લાગે તેમજ એકાઉન્ટમાંથી પૈસા કપાઈ જતા હોવા છતાં પૈસા બહાર ન આવતા જેથી ગ્રાહક પૈસા નહીં નીકળતા એટીએમમાંથી બહાર જાય ત્યારે પકડાયેલા શખ્સો એટીએમ મશીનમાંથી પટ્ટી કાઢી લઈ ફસાયેલા નાણાં કાઢી લઈ રફુ ચક્કર થઈ જતા હતા પકડાયેલો મંગલા યાદવ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે તેની વિરુદ્ધ જામ ખંભાળિયા પોલીસ મથકમાં આર્મસ હેઠળ તેમજ ડિંડોલી પોલીસ મથકમાં છેતરપિંડીનો ગુનો નોંધાયેલો છે

છ ત્રણ બે હજાર પચીસ પહેલા નાણાં બજારમાં આવેલ રઘુ રઘુવીર ચેમ્બર્સ પાસે આવેલ એસબીઆઈ ના એટીએમમાં કસ્ટમર જ્યારે પૈસા ઉપાડવા માટે જતો હોય ત્યારે તેના એકાઉન્ટમાંથી પૈસા વિડ્રો થઈ જતા હોય પરંતુ એટીએમ માંથી પૈસા બહાર નહોતા નીકળતા અને તેના એકાઉન્ટમાંથી પૈસા વિડ્રો થઈ જતા આ બાબતે એસબીઆઈ એટીએમમાં ફરિયાદ કરતા ફરિયાદી રાહુલ સત્ય પ્રકાશ શુક્લા મેનેજર શ્રી એસબીઆઈ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં બાબતે ફરિયાદ ગુનો રજિસ્ટર કરવામાં આવેલો આ પ્રકારે છેલ્લા ચારેક મહિનાથી અલગ અલગ કસ્ટમરની ફરિયાદ આવતા આ બાબતે ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હતો જેથી છેલ્લા ચાર માસ દરમિયાન આણંદ તથા વિદ્યાનગરના નેત્રમ સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરેલો પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ વિદ્યાનગરના પીઆઈડીઆર ગોહિલ તેમના પીએસઆઈ ચૌધરી તથા તેમની ટીમે આ બાબતે છેલ્લા ચાર માસના સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરેલો હ્યુમન રિસોર્સિસ અને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ હાથ ધરી છેલ્લા ચાર માસ દરમિયાન આ પ્રકારના એસબીઆઈ એટીએમમાંથી જે પ્રકારે ચોરોએ આ પૈસા વિડ્રો કરેલા છે તે બાબતે કયા વાહનનો લઈને આવે છે અને કઈ રીતે ગુનાને અંજામ આપે છે તે બાબતે વર્કઆઉટ હાથ ધરેલ જે અનુસંધાને અનામ હેડ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ પ્રવીણસિંહ અને મહાવીરસિંહ અને ભરતભાઈને બાતમી હકીકત મળેલ કે જે અગાઉ આ પ્રકારે ચોરી કરેલી છે અને પૈસા વિડ્રો કરેલા છે તે વ્યક્તિઓ વિદ્યાનગર અને શાસ્ત્રી મેદાન પાસે જ આ જ વાહનમાં લઈને આવેલ છે તે હકીકત આધારે આ ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને પકડવામાં આવેલા છે તેઓ જે ગુનો કરવા માટે જે ગાડી હુંડાઈ કંપનીની ઓરા ગાડી લઈને આવતા હતા તે ગાડી પણ રિકવર કરવામાં આવેલી છે આ બંને આરોપીઓ મંગલા શિરોમણી યાદવ જે સુરતના વતની છે મૂળ યુપીના વતની છે તથા ક્રિષ્ના દેવી પ્રસાદ ઉપાધ્યાય તે પણ સુરતનો વતની છે અને મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશના તેમની સાથે અન્ય બે આરોપીઓ પણ ગુનામાં સંડોવાયેલા છે જે પ્રવીણ કુમાર ઉર્ફે રાહુલ બરણદીપસિંહ તથા પાયલ કરીને એક મહિલા પણ તેમની સાથે આ ગુનામાં અંજામ આપેલ હોવાની હકીકત જણાવેલ છે આ બંને આરોપીના ઇન્ટ્રોગેશન દરમિયાન હકીકત જણાવેલ છે કે છેલ્લા ચારેક મહિનાથી નાના બજારમાં જે SBI ના એટીએમમાં જ્યારે કોઈ પણ કસ્ટમર પૈસા વિડ્રો કરવા જાય એના પહેલા તે એટીએમમાંથી જે જગ્યાએ પૈસા નીકળતા હોય એ જગ્યાએ ટેપ મારી દેતા એટલે કસ્ટમર જ્યારે પૈસા વિડ્રો કરે ત્યારે પૈસા બહાર નતા નીકળતા અને કસ્ટમર પૈસા ના નીકળે એટલે પોતાના ઘરે કે પોતાના જતો રહે ત્યાર પછી તેઓ ATM એટીએમમાંથી પ્રવેશી ટેપ હટાડી અને પૈસા જે પણ વિડ્રો કરેલા હોય એ પૈસા લઈ લેતા એવી એકીકત ઇન્ટ્રોગેશન પણ જણાવેલ છે હાલ સુધી એકાવન હજાર છસો રૂપિયાના એટીએમમાંથી પૈસા વિડ્રો કરેલ હોવાની ફરિયાદ આપતા આ ગુનો રજિસ્ટર કરવામાં આવેલો તો અને આ ગુનામાં બંને આરોપીઓને એરેજ કરવામાં આવેલા છે આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી છે કે આ જ પ્રકારે એસબીઆઈ એટીએમમાંથી નાના બજારમાંથી આ પૈસા વિડ્રો થયેલા હોય અને આ ભોગ બનેલા હોય તો તાત્કાલિક વિદ્યાનગર પોલીસનો સંપર્ક કરવા માટે વિનંતી છે આમ આ અલગ પ્રકારની મોડે સોપરીન ગુનાને અંજામ આપતી મૂળ યુપીની આ ટીમના ચાર પીકી બે આરોપીઓને અટક કરી અને આ ગુનો ડિટેક કરવામાં વિદ્યાનગર પોલીસના પીઆઈ ડી આર ગોહિલ તથા તેમની ટીમને સફળતા મળેલ છે હા આ જે આરોપીઓ છે જે મંગલા શિરોમણી યાદવ તથા કૃષ્ણદેવી પ્રસાદ ઉપાધ્યાય જે પકડેલા છે તેમના વિરુદ્ધમાં સુરત શહેરની અંદર ચીટિંગના તથા આર્મ સેટના બબે ગુનાઓ દાખલ થયેલા છે તેમાં જે પકડવાના બાકી આરોપી છે તેમના વિરુદ્ધમાં પણ કડોદરા પોલીસ સ્ટેશનમાં ગુનામાં સંડોવાયેલા છે આમ આ ચારે ચાર આરોપીઓ ગુનાઇત ઇતિહાસ ધરાવે છે